સર મારું નામ પરેશ મહેતાજી સર મહેતા જેમ મારા કલિક્સ બાજુ માં છે એમને કીધું એ પ્રમાણે કે ફી ઘટાડો તો થયો જ નથી જે ગવર્મેન્ટે ફી વધારો કરેલો હતો ત્રણ લાખ ત્રીસ હાજર ના સાડા પાંચ લાખ અને મેનેજમેન્ટ કોટાના જે નવ લાખના ના સત્તર લાખ કરેલા હતા એમણે એમાં એમણે થોડો ઘણો ઘટાડો કરી આપેલો છે એટલે જે વધારી હતી એને ઘટાડી છે એટલે ફી કોઈ વધારો ઘટાડો થયો જ નથી અને અમારી વાલી મંડળની એક જ ડિમાન્ડ હતી જે ગવર્મેન્ટને પણ ખબર હતી કે ફી વધારો પાછો ખેંચો જે વધારી છે એને ઘટાડવાની વાત જ નથી થઈ ફી વધારો પાછો ખેંચો એટલે કે અમારી જે એકચ્યુઅલી જે ગવર્મેન્ટ કોટાની ત્રણ લાખ ત્રીસ હજાર ફી હતી અને મેનેજમેન્ટ કોટાની નવ લાખ ફી હતી એ એકચુઅલ કરી આપો

કેમ લોલીપોપ મજા જ એવી વાત છે ઘટાડો કેમ કરે કે મૂળભૂત કિંમતમાંથી જો ઓછું કરે તો ઘટાડો કહેવાય પોતાની રીતે એમ એમને મંદ ગણતરી રીતે વધારો પછી એમાં થોડું ડિસ્કાઉન્ટ આપે આ ડિસ્કાઉન્ટ ફોર સેલ જેવી ઓફર કાય આ વધારો જે કહી શકાય આ આ વધારો જે છે એ અમને મંજૂર નથી 33 ના 3 પીચોતર કર્યા અને 9 લાખ 7000 ના 12 લાખ કર્યા અને પરસેન્ટેજ રાઈઝ હોય તો એકમાં 13% જેવો વધારો થાય ને એકમાં 33% જેવો વધારો થાય